લઘરા કાકા, હું હુઈ જાવ હો તમે?
ક્યાં જોતો લ્યા?
મીટિંગમાં ગામમાં.
ને મીટિંગમાં હું નાખી તારે?
સવાણું પેંડા ખાવા હોય મેર પડી જાય ને.
તું તો સવાણું પેંડામાં જ ખાવા મળ્યો, નકરા સવાણું પેંડામાં ધ્યાન રાખેસ.
તો હું મારે કાળીને ધ્યાન રાખવી?
કાઢીને જવા દે ને હું.
કાળીનું નામ લો તો તમને કાંઈક કાંઈક થાય છે ને?
ખાઈ જ તે ને દસ હજાર રૂપિયા ઠોકી ગઈ.
તો નો અગળું થઈને દેવાય.
મને એમ થયું કે રોટલા ખાવાનું થઈ જશે ને આપણે, તારે ખોટા ઘડવા નહીં.
હારું કાળી આઈ નો આવી, નકર આપણને બેન વેચીને ડાળિયા ખાઈ જાત.
આ કૂતરો કોનો આવ્યો?
શીખા કાકા નો હે, નવો આયો, નવો લીધો હે ને.
મને તો રાજકોટ નો લાગે આ કૂતરો. હારું હાલ, ઈ બધું જવા દે ને, કંઈક કામ કરવી હાલ ને.
હું વરસાદનું કામ કરું છે? હું એક ગીત ગાઉં.
ના ના, તું નથી ગાઉં, હું ગાઉં.
તો ગાવ તો.
ઓ વાલી, તું તો રૂપનો કટકો કહેવાય, તારે કડું ટપકું કરીને નીકળાય, જોજે કોઈની નજરો લાગી ના જાય.
વાહ લઘરા કાકા વાહ. હું એક ગીત ગાઉં હો.
હા, ગાગા.
કાળી નાનો મના હતા દીવાના, કાળી એ લાવી દીધા લઘરા કાકાની આંખમાં હુડા.
એટલે બંધ કરીને તું એવું એ કાઢીને હું વાત વાત યાદ કર, જવા દે ને.
મને ચૂક તેમ ભૂલી ગયા, એટલે યાદ કરી લઉં ને.
જવા દે ને તું ને.
લઘરા કાકા, હજી એક ગીત ગાઉં.
કાંઈ નથી ગાવું ગીત હવે.
હા, કાળી નો આવે, નો આવે.
હા તો ગા.
લઘરા કાકાનું હૃદય કમળનું ફૂલ કાળી એ વીખી નાખ્યું.
પછી તું કાઢીને યાદ કરી.
તમારા કરતા મારા મગજમાં કાળી વધારે ફરે છે.
દગો તો મને આપ્યો હે, તારા મગજમાં કેમ વધારે ફરે હે?
ફરે છે, દસ હજાર રૂપિયા લઈ ગઈ છે.
દસ હજાર રૂપિયા તો મારો લઈ ગઈ હે.
તો એ હોત તો દસ હજાર રૂપિયા આપણે ત્રણે ત્રણ મેરામ નો જાત.
એ હાસુ હો તારું લ્યા. હારું હાલી, બધું જવા દે ને, ભેંસું ભેહું નીણ નાખતા આવી ને ખાંજે દોવાય નહીં.
હાલો. લઘરા કાકા, આપણે આટલી બધી વેલી કા ભેંસ દોવી?
બધા અંધારાના નો આવે ને એટલે વેલા હાથ દોઈ નાખી તો હારું.
હાલો.
હાલ હાલ હાલ, થઈ લે.
હાલો હાલો.
હા, લાય જલ્દી આય, ભેંસું રણક છે. હા હા. આ શું લરે કારણ કે છે
તો ખાંડો કેટલો થઈ ગયો તું જોતો એલા.
હા,
ઓલા પાડા નાખ દે તું પેલા એને.
હાલ હાલ પાડા
ખામાં ઘા ઘા ખાવા તળામણ કર દીધા, પછી દોઈ લેવી આ.
પછી દોઈ લેવી. આજે ડોલ ભરીને દૂધ નહીં જરા મજા નહીં આવે. તારી હાટે સ્પેશિયલ લાયો હો ફૂલ તારી.
આપણે ક્યાં સ્પેશિયલ લાયા છે?
એવું કેવું પડે, તું સાંજ મલીને રહ્યો ને.
શું લગડા ભાઈ, ભેંસ દોઈ કે નહીં?
ના ના, હજી નથી દોઈ, ખડ ખાઈ હજી.
દૂધ લેવા આવ્યો તો.
હવે ઘડીક રહ્યો, હમણાં દોવાય નહીં.
હાલો, અહીં બેઠો હો.
હા, બેહો બેહો જાઓ.
બોલાવજો મને.
હા હા.
દોઈ ગઈ?
ના ના, હજી તો નીંદ ખાઈ. મેં તમે ઘડીક બેહો, હમણાં હું તમને બોલાવું, જાઓ.
હા.
લઘરા અમને ક્યાં જોયા એવા ના લાગતા. ઈ બેંક નો મેનેજર છે, એટલે હું એને થોડા કરાવું. ઈ આપણને કેવા થોડા કરાવતો ખબર હે? હા હા, એટલે હું એને થોડા કરાવું.
લગડા કાકા, દોઈ કે નહીં ભેંસ?
ના ના, હજી તો એને પોદરો નથી કર્યો. એને ઘડીક રિલેક્સ થવા દેવી પડે, નકર તો હું દઉં એટલે દૂધમાં પોદરો ન પડે.
હા, એ હાસુ હો. હાલો, હું અહીં બેઠો, મને બોલાવજો હો.
હા હા, બે બે હા, જા તો.
ઉતાવળ રાખજો થોડીક હો. મારે પાછું બેંકે જવાનું છે.
હા, એટલે જ કહું ઘડીક રહ્યો ને, પાંચ મિનિટ ખમી જાવ.
હો.
આને શું આમ થોડા કરાવવાના હે આજ તો.
કાલ લગડા કાકા, કર્યો કે નહીં ભેંસે પોદરો?
હજી દસેક મિનિટ થશે, ઘડીક રહ્યો.
જી વાર લાગશે?
હા.
ઉતાવળ રખાવજો હો, કીયો ભેંસ ને થોડીક.
હા, અય ઉતાવળ નહીં રાખતી, થોડી થોડી. આને આમ જ થોડા કરવા હે આજ આમ.
દોય કે નહીં લગડા કાકા ભેંસ?
ક્યાં હજી પોદરો કર્યો હે?
હજી ન કર્યો તો ક્યારે કરશે?
ના ના, હજી તો વાર લાગશે હજી તો.
હે,
ટાઈમ લાગશે, ટાઈમ.
તમે બે
હારું હાલો, તો બોલાવજો હો મને.
ટાઈમ લગેગા.
ઈ બે કઈ કેમ કરતા તો વાર લાગશે થોડી, પાંચ મિનિટ રહ્યો, કાગળિયા નહીં કરતા.
ના લાવજો, ના જાવજો નહીં.
આ કે તો આપણે થોડા તો બંધ, આપણે એનો હાટુ વાળો મારતા રહી.
દોય કે નહીં લગડા કાકા ભેંસ?
ના ના, હજી નથી દોવા દીધું, આ દોવા નથી દીધું.
તો નહીં દે?
ના ના, આ સર્વર ડાઉન એટલે નહીં દે.
ના ના,
આમે સર્વર ડાઉન હોય તો પેલા કેવાય ને, તો હું આવે તો જ નહીં.
હા,
એટલે બધા થોડા કરાયા,
તમે કાગળિયા ને થોડા કરાવતા હતા ને.
એટલે થોડા કરાયા.
હા હા,
કઈ વાંધો નહીં, આવો બેંકે, હું તમને જોઈને જોઈ લઈશ.
બદલો બદલો.
ગોળી લીધા, જોઈ લો, મોઢું ધોતા છે. જો આમ થાય, બીજાને થોડા કરાવો ને તો આમ થાય, ધ્યાન રાખજો.
હું તમારો સર્વર ડાઉન હોય, તમારો સર્વર ડાઉન ન હોય?